અમદાવાદ જિલ્લાના બદરખા ગામમાં હજુ પણ નથી ઓસર્યા વરસાદી પાણી. રબારી નેસ વિસ્તારમાં ગાય, ભેંસ સહિતના પશુ બાંધવાનો વંડો પણ પાણીમાં ગરકાવ છે. થોડા દિવસથી પાણી જમા થયેલું હોવાથી અહીં મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે, જેના કારણે રોગચાળો ફેલાવાની પણ ભીતિ છે.
અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલા આ બદરખાવાસના જે રબારીવાસ વિસ્તાર છે તેની આ આપ હાલત જોઈ શકો છો. રબારીવાસમાં આવેલું જે ગ્રાઉન્ડ છે તે સંપૂર્ણ પાણીથી ડૂબી ગયું છે. આ જે ગ્રાઉન્ડ છે તેમાં માલધારીઓ પોતાના ઢોર ઢાંખરો બાંધતા હોય છે, પરંતુ ઢોર ઢાંખર બાંધવાની જગ્યા સંપૂર્ણ પાણીમાં ગરક થઈ ગઈ છે અને આ પાણીમાં હાલમાં જે ઢોર છે, જે ભેંસ છે તે તરી રહી છે. આમ કહી શકાય કે આ ગામની હાલત ખૂબ જ દયનીય છે અને માલધારી લોકો છે તે ખૂબ જ પરેશાની વચ્ચે જીવી રહ્યા છે, કારણ કે જે આ પાણી ભરેલું છે તેમાં દિન પ્રતિદિન ગંદકી ભળતી જાય છે. ગંદકીને કારણે દુર્ગંધ અને જીવજંતુનું સામ્રાજ્ય ફેલાયું છે. જીવજંતુને કારણે અહીં જે બાળકો સાથે રહેતા પરિવારો હોય છે તેમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપણે રબારીવાસના મહિલા સાથે વાત કરીશું કે જે આ વરસાદી પાણી ભરાઈ ગયા છે કે જેમાં હવેથી ગંદકી ફેલાતી જાય છે, ઢોર ઢાંકરના મળમૂત્ર ફેલાતા જાય છે, તેને કારણે ખૂબ જ શું શું મુશ્કેલી પડી રહી છે. આ હાલમાં જે જળ ભરાવ, જે પાણીનો ભરાવો થઈ ગયો છે તેમને કારણે શું તકલીફો થાય છે?
અમને તકલીફ એટલી છે સાહેબ કે અમારા નાના નાના છોકરા છે, અમારા માલ ઢોર માણસ ક્યાં આગળ રહે? અમારા ઢોરોના છોકરાને બધાને તકલીફ પડે છે. અમે શું કહીએ, બધો ચાર પૂરો બધું પલળી જાય, છોકરા મોદા થઈ જશે, બરોબર? અમે એટલું કહીએ છીએ, બીજું કંઈ કહેતા નહીં. એટલે અમારું આનું પાલન પોષણ, પાણી જવાનું પાલન પોષણ કરો, બરોબર? અમારા ગામના સરપંચ કંઈ સાંભળતા નથી. અમે બે બે ત્રણ વખત ફોન કર્યો તોય.
આ જે સમગ્ર મુદ્દો છે, તકલીફો છે એ અંગે રજૂઆત કરી, પરંતુ તેનું નિરાકરણ કેમ આવતું નથી?
હા, એ ચમ નથી આવતું નિરાકરણ, બરોબર? પાણી જવાનો રસ્તો કરી દો ગમે ત્યાં, અમે ગમે તે કરશું પણ પાણી કાઢો, બરોબર? બીજું કે અમે કહેતા નહીં, ચમ કે અમારે બદરખામ રહેવાનું, અમારે જતું નથી રહેવાનું, એટલે અહીં રહેવાનું છે. અમારે ગામ મોટું છે, આમ ગામ સારું છે, પણ આવું પાણી આવે ને કોઈ હાથ દેતા નહીં એમને, કે અમારે હાથ કોઈ ચાલતું નથી સાહેબ.
જી, આ હતા મહિલા. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે તેઓ નરકાગાર જેવું જીવન જીવવા માટે મજબૂર છે. આગળ ઘર છે અને પાછળ આ વાડામાં પાણી ભરાઈ ગયા છે. પાણી નિકાલ માટે અનેક વાર રજૂઆતો કરી, પરંતુ આ જે પાણી નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા હજી કરવામાં આવી નથી. હવે જોવું રહ્યું કે પાણી નિકાલ માટે તંત્ર દ્વારા કેવા પગલાં ભરવામાં આવે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, બદરખા.